Ahmedabadના ચાંદખેડામાં રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ચાંદખેડામાં 12 સોસાયટીના રહીશો દ્વારા વિરોધ. ટીપી સ્કીમના પ્લોટમાં શાકભાજી માર્કેટનો વિરોધ. ટ્રાફિક, ઘોંઘાટ, પ્રદૂષણને સ્થાનિકોનો વિરોધ. શાક માર્કેટ અન્ય સ્થળે ખસેડવા માટે ધરણા કરવામાં આવી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરને આ મામલે લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી. કોર્પોરેશનમાં પણ રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું અને જેને લઈ અને રહીશો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અહીં શાક માર્કેટ બને છે. જ્યારે અહીં અમારી આજુબાજુની 15 સોસાયટીઓ છે, એમાંથી કોઈ પણ ચેરમેન, સેક્રેટરી કોઈની સેન્સ લેવામાં આવી નથી. આ હાલ જે જગ્યાએ શાક માર્કેટ ચાલે છે ત્યાં ડબલ પટ્ટી રોડ છે, જ્યારે અહીં સિંગલ પટ્ટી રોડ છે. હાલ જ્યાં શાક માર્કેટ ચાલે છે ત્યાં અંદરો અંદર એકબીજાને છરીઓ મારવાના બનાવ બન્યા છે. પોલીસ સ્ટેશને આને ફરિયાદો નોંધાઈ છે અને તેથી ત્યાંથી ટ્રાન્સફર કરીને અહીંયા લાવવામાં આવે છે. આપ જોઈ શકો છો કે ત્રણ બાજુથી બંધ પ્લોટ છે, માત્ર 400 વારનો પ્લોટ છે અને એની અંદર તમે જ્યારે 150 લારીઓ અહીંયા લાવવાની વાત કરો તો એ લોકોનું પાર્કિંગ ક્યાં થશે? ત્યાં પેલા ખૂણાથી આ ખૂણા સુધી ન્યુસન્સ થવાનું છે, ટ્રાફિકના પ્રશ્નો થવાના છે, ગાયો, ગંદકી અને બીજા અનેક પ્રશ્નો થવાના છે. અમારા સોસાયટીના બધા લગભગ હજારેક લોકો છે, એમને નડતરરૂપ થવાનું છે. એટલે અમારા બધાની માગણી એવી છે કે અહીં શાક માર્કેટ કરતાં તમે સિનિયર સિટીઝન પાર્ક બનાવો કે લાઇબ્રેરી બનાવો કે બીજા કોઈક લોકોને ઉપયોગી થાય એવી વ્યવસ્થા કરો. બાકી રહેણાંક વિસ્તારની અંદર તમે અહીં શાક માર્કેટ ન બનાવો એવી અમારી માગણી અને લાગણી છે.
સૌથી મોટો પ્રશ્ન કે 400 વારનો પ્લોટ, 400 વારના પ્લોટમાં ગણીએ તો 20 લારીઓ આવે, જ્યારે ચાંદખેડામાં જે જગ્યા પર શાક માર્કેટ છે ત્યાં 150થી વધુ લારીઓ છે. હવે બાકીની લારીઓ ક્યાં ઊભી રહેશે? તો બાકીની લારીઓ રોડ ઉપર જ ઊભી રહેશે. કોર્પોરેશનના અધિકારીઓએ જ્યારે સર્વે કરવા માટે આવ્યા ત્યારે શું આ વિચાર્યું નહીં હોય કે આ 400 વારના પ્લોટમાં 20 લારીથી વધુ આવશે નહીં? તો આવો કેવો વહીવટ કોર્પોરેશન કરતી હોય છે? 65 લાખ રૂપિયાનું બજેટ ફળવાયું છે, મેં જોયું છે 65 લાખ રૂપિયાનું બજેટ છે, વાપરવાનું ક્યાં? તમારી પાસે મોટા મોટા 5-5 7-7 હજાર વારના પ્લોટ ચાંદખેડામાં મેઇન રોડ ઉપર હોય, એને છોડીને 400 વારના પ્લોટ પર કેમ? રેસિડેન્શિયલ એરિયામાં કેમ? જ્યારે કોમર્શિયલ એરિયા હોય, જાહેર રોડ હોય, જાહેર રોડ ઉપર કોર્પોરેશનના પોતાના પ્લોટ હોય, તો આવા અંદરના રોડ ઉપર બનાવવાની જરૂરિયાત શું ઊભી થાય છે? આવા ઘણા બધા પ્રશ્નો છે. સોસાયટીઓ 10થી 15 સોસાયટીઓ છે જે વિરોધ કરવા માટે નીકળેલી છે અને હું એમની સાથે ઊભી છું.